સૌરાષ્ટ્રની ભૂમિ એટલે સંતો, ભક્તો, દાતારો અને સુરવીરોની ભૂમિ. આ ભૂમિએ આપણને અનેક સંતો ભક્તોની ભેટ ધરી છે. કોઈ સંતે ભૂખ્યાને ભોજન કરાવી તો કોઈ સંતે દીન દુખિયાની સેવા કરી, કોઈ સંતે ભજનો અને પદો રચીને માનવ સેવાનું મહાન કાર્ય કર્યું છે. એવા જ પરમ સંત રતનદાસને આજે આપણે વંદન કરીએ. સૌરાષ્ટ્રમાં વાંકાનેર પંથકના દલડી ગામે જોગી રાવળ પિતા દેવા ભગત અને માતા રાણીમાના ઘેર સંત રતનદાસનો જન્મ થયેલ. તેમનું મૂળ નામ તો રત્નો. સંત રતનદાસ જ્યારે નાના હતા ત્યારે જ તેમના પિતા સ્વર્ગે સિધાવ્યા. પાંચ ધોરણ સુધી થોડું ઘણું ભણીને ઘરનું ગુજરાન ચલાવવા ગામની ગાયો ચરાવવા જાય. એક દિવસ ગામના મેઘવાળની ગાય કીચડ ભરેલા ખાડામાં પડી ગઈ. ઘણી મહેનત કરવા છતાં ગાય ખાડામાં વધારે ને વધારે ઊંડી ઉતરવા લાગી. તેથી બાજુમાં મેઘવાળ વાસના માણસોને બોલાવી સાથે મળીને મહા મહેનતે ગાયને બહાર કાઢી. એ કાળમાં છૂઆછૂત અને આભડછેટના કારણે લોકોએ તેમને નાત બહાર મૂક્યા. હવે શું કરવું? ગામમાં કોઈ બીજું કામ આપે નહીં, ઘરનું ગુજરાન કેમ ચલાવવું? એટલે એક દિવસ અંધારી રાતે ઉચાળા ભર્યા અને તેમના માતા સાથે જામનગર પંથકના હડિયાળા ગામે રહેવા ગયા. થોડા જ સમયમાં માતા પણ મોટા ગામત્રે ચાલી નીકળ્યા. હવે તો ઉપર આબ ને નીચે ધરતી. માતાની અંતિમ વિધિ પૂરી કરી ભગવાનના ભરોસે ચાલી નીકળ્યા. ચાલતા ચાલતા જ્યાં સંતો ભક્તોનો માનો ખોળો છે એવા જુનાગઢ પહોંચ્યા. નરસિંહ મહેતાના ચોરે દર્શન કરી, દામાકુંડમાં સ્નાન કરી ગિરનારની તળેટીમાં પહોંચ્યા. જોગાનું જોગ એ સમયે શિવરાત્રિનો મેળો હતો, એટલે સાધુ સંતોની રાવટીઓમાં ભજન અને ભોજન પીરસાતા હતા. રાવટીએ રાવટીએ અલખનો નાદ ગુંજતો અને પ્રેમથી રોટલો જમાડતા. પીપલગ ગામના સંત ભાણદાસની રાવટીએ જઈ સેવા ચાકરી કરવા લાગ્યા. સંત ભાણદાસનું ધ્યાન એ સેવાભાવી યુવાન તરફ ગયું. સંત રતનદાસને પ્રેમથી પાસે બોલાવી નામ ઠામ પૂછ્યા. સંત રતનદાસે ભીના હૃદયે બધી હકીકત કહી સંભળાવી. સંત ભાણદાસનું હૃદય દ્રવી ઉઠ્યું. સંત બળે પરમારથી પરદુઃખ ભંજન હોય. હૃદયમાં કરુણા જાગી. શિવરાત્રિનો મેળો પૂર્ણ થતા પોતાની સાથે પીપળગ આશ્રમે લઈ ગયા. ગામમાંથી ટુકડો માગવો અને ગાયોની સેવા કરવી. આવતા સાધુ સંતો અને અભ્યાગતોને પ્રેમથી આવકાર આપી ટુકડો જમાડવો. સંત ભાણદાસ બાપુએ એ રત્ના ભગતની સેવા ચાકરીની લગ્ની જોઈ દીક્ષા આપી અને નામ આપ્યું રતનદાસ અને યોગ અને સાધનાની સમજ આપી. એમ કહેવાય છે કે સાધના કાળમાં ગામમાં ટુકડો માગવા જતા સાધના, ભક્તિ અને યોગના કારણે સંત રતનદાસ ખૂબ જ સ્વરૂપવાન હતા. ટુકડો ઉઘરાવતા ઉઘરાવતા દરરોજ ગામમાં જતા એવામાં એક સ્ત્રી સંત રતનદાસ પર મોહિત થઈ ગઈ, એટલે સંત સુરદાસની જેમ સંત રતનદાસે પોતાની બંને આંખોને નુકસાન કરી અને સુરદાસ બની ગયા. ગુરુ ભાણદાસ અને મોહિત થયેલ સ્ત્રીને ઘણું જ દુઃખ થયું. સંત રતનદાસ હવે તો ગુરુની સેવા કરી શકતા નહોતા, એટલે ગુરુની આજ્ઞા લઈ પીપળ ગામ છોડ્યું. સંત ગુરુ ભાણદાસે કહ્યું કે રતનદાસ, જે ગામના ગોંદરે ચોખા અને શ્રીફળ મળે ત્યાં રોકાઈ જજો, હનુમાન દાદા તમારી સાથે રહેશે. પવિત્ર તીર્થોમાં દર્શન કરતા કરતા ચાલતા ચાલતા મોટા મચિયાળા ગામે પહોંચ્યા. મોટા મચિયાળા ગામે ગુરુના કહેવા મુજબ શ્રીફળ અને ચોખા મળ્યા એટલે ત્યાં રોકાઈ ગયા. ગામના રામજી મંદિરના પૂજારી આનંદરામ બાપુએ સંત રતનદાસ બાપુને ભોજન, પાણી અને રહેવાની વ્યવસ્થા કરી આપી. ગામના મુખી મૂળજીભાઈ અને લાધા બાપા ગોર સેવાભાવી અને સાધુ સંતોના પ્રેમી, એટલે આનંદમાં આવી સંત રતનદાસ બાપુની સેવામાં લાગી ગયા. એમ કહેવાય છે કે એ સમયે ગાયકવાડ સરકાર સામે બહાર વટે ચડેલ વીર રામવાળાએ માચિયાળા ગામ ભાંગ્યું નહોતું. વીર રામવાળાએ કહ્યું કે હું તો રાવળ જોગી રતનદાસ બાપુનો દાસ છું, રતનદાસ બાપુનું ગામ મારાથી ભંગાય નહીં. એક દિવસ શ્રાવણ માસની જન્માષ્ટમીના દિવસે સંત રતનદાસ બાપુએ ગામના મુખી મૂળજી પટેલ, આનંદરામજી, શિષ્ય હરિદાસજી અને ગામના ભાવિક ભક્તોને બોલાવીને કહ્યું કે મારે હવે જવાનો સમય થઈ ગયો છે. શ્રાવણ વદ અગિયારસના દિવસે ગામના ગોંદરે ભજન માટેની ગુફા બનાવી છે, ત્યાં મારે સમાધિ લેવાની છે. સંત રતનદાસની વાણી વહેતી થઈ, જાવું છે નિર્વાણી, આત્માની કરી લે ઓળખાણી, ચેતન હારા તમે ચેતજો, જાવું છે નિર્વાણી. માટી ભેગી માટી થાશે, પાણી ભેળું પાણી, કાચી કાયા તારી કામ ન આવે, થાશે ધૂળ ધાણી. રાજા જાશે, પ્રજા જાશે, જાશે રૂપાદે રાણી, ઇન્દ્રનું ઇન્દ્રાસન જાશે, જાશે બ્રહ્માને બ્રહ્માણી, જાવું છે નિર્વાણી. સોના વરણી કાયા તારી, પિત્તલ વરણી પેની, મુવા પછી તને સળગાવી દેશે, ઉડી જાશે વાની, જાવું છે નિર્વાણી. લંકા જેવું રાજ જેને, ઘરે મંદોદરી રાણી, ચાંદો સૂરજ તેની ચોકી ભરે, એની ભોમકા ભેળાણી, જાવું છે નિર્વાણી. અવિચળ રાજ ધ્રુવને આપ્યું, દાસ પોતાનો જાણી, ગુરુ પ્રતાપે બોલ્યા રતનદાસ, અમર રહેજો એની વાણી, જાવું છે નિર્વાણી. સંત રતનદાસ બાપુના કહ્યા મુજબ સંવત અઢારસો પંચ્યાસી શ્રાવણ વદ અગિયારસના દિવસે સવારે વહેલા ઉઠી નદીમાં વહેતા જળમાં સ્નાન કરી નવા વસ્ત્રો ધારણ કરી આનંદરામજીને જગાડ્યા. હાથમાં શ્રીફળ લઈ ભાવિક ભક્તો, શિષ્યો, ગ્રામજનો સાથે વાજતે ગાજતે ઝાંઝ, પખાજ, ઢોલ નગારા સાથે હરિનામની ધૂન બોલાવતા બોલાવતા સમાધિ સ્થળે પહોંચ્યા. એક ઊંડો શ્વાસ લઈ ગુરુભાણ સાહેબની જય બોલાવી પંચ મહાભૂતનું ખોળિયું ખાલી કરી અને મહાપ્રયાણ કર્યું અને ભગવાનમાં ભળી ગયા. સૌ પધારેલા ભાવિક ભક્તો અને ગ્રામજનોએ માટી ફૂલો અર્પણ કરી આંખમાં આંસુ સાથે સમાધિને વંદન કર્યા. એમ કહેવાય છે કે સંત રતનદાસ બાપુના ખાસ મિત્ર અને ભાવિક ભક્ત એવા મૂળજી પટેલ અંતિમ સમયે હાજર રહી શક્યા નહોતા. એમને ચિત્તલ ગામના સીમાડે દર્શન આપી કમંડળ, લાકડી, ચીપિયો, ઝોળી અને માળા તેમને આપ્યા. પરમ સંત રતનદાસ બાપુને આજે આપણે ભાવથી વંદન કરીએ.